માનનીય શ્રી હકુભા સાહેબ અને મહેમાનો અને આપ સૌ વડીલો બહેનો, આમ તો પ્રવીણસિંહે બધું લખીને આપ્યું છે, એમાં હું શું કરવું, પણ હું થોડુંક પ્રવીણસિંહથી થોડો સિનિયર છું એટલે થોડુંક વાત કરું. તો આજનો દિવસ છે ભાણજી દલને યાદ કરવાનો, એ મેઇન પ્રાસંગિક છે. એમનો ઇતિહાસ જોવાનો. ભાણજી દલ કોણ હતા? ભાણજી બાપુ દલ નહોતા, ભાણજી દલ જાડેજા હતા. એટલે તમે નેટમાં લખો ને ભાણજી દલ તો તમને ઇતિહાસ મળે, ભાણજી બાપુ લખો તો ન મળે. અને એ પેલા દલ જાડેજાઓ છે ને, જામનગર છે ગુજરાતના જે સૌથી મોટા રાજ્યો છે પચીસ, એમાં પહેલા નંબરનું વડોદરા, બીજું કચ્છ ને ત્રીજો નંબર જામનગર હતું. ગુજરાતનું ત્રીજા નંબરનું સૌથી મોટું રાજ્ય હતું જામનગર. અને ઇતિહાસની દ્રષ્ટિએ તો જામનગર જેવો ઇતિહાસ ક્યાંય છે જ નહીં હિન્દુસ્તાનમાં, એટલા સંઘર્ષ કર્યા છે. એમાં બે હતા મુખ્ય જામનગર રાજ્ય ટકાવવામાં, ભાઈઓ તો હતા જ, પણ દલ જાડેજાનો બહુ મોટો રાલ હતો, જમણા હાથ હતો એમ કહી તો ચાલે, જે જામનગર રાજ્ય ટકાવવામાં જેમને ભોગ આપ્યા છે. સૌથી મોટી લડાઈ વિક્રમ સંવત સોળસો છ માં એ અસ્તિત્વની લડાઈ હતી. એક બાજુ જામ રાવલ ને જાડેજા રાજપૂત એક બાજુ, એક બાજુ આખું ગુજરાત, એમાં તમામ આવી ગયા દરબારો સહિત બધાએ. જુનાગઢનો બાદશાહ, અમદાવાદનો બાદશાહ, મુસલમાન આવી ગયા, તમામ ગુજરાત એક બાજુ, એક બાજુ ખાલી જામ રાવળ અને જાડેજા રાજપૂતો. અને એમાં હતું સામે હતી એકસો ચાલીસ તોપ, અહીંયા એકે તોપ નહોતી. એટલે જામ રાવળને બધા મળ્યા કે આપણે લડાઈમાં તો આપણને કોઈ પહોંચે એમ નથી, પણ આપણે લડાઈ કેવી રીતે જીતશું? તો કે તોપ નકામી કરે એવું કોઈ બીડું ઉપાડે તો જ આપણે જીતીએ. એટલે એ બીડું તોગાજી સોઢા ઉપડ્યું, એની સાથે ત્રણ દાલ જાડેજા હતા. એક હતા રણસિંહ, એક હતા વિક્રમસિંહ અને બીજા રવાજી. એટલે તોગાજી સોઢા અને ત્રણ દલ જાડેજા, કે તોગાજી સોઢા જામ સાહેબના મામા હતા અને રણસિંહ ને વિક્રમસિંહ છે એ તોગાજી સોઢાના મામા હતા. એટલે કે ભાણુભાને એકલા ન જવા દેવાય, એટલે ત્રણ દલ જાડેજાઓ ગયા, અઢી લાખની સેનાની વચ્ચે જઈ એકસો ચાલીસ તોપ નકામી કરી.
એવું શૌર્ય વિશ્વમાં ઇતિહાસમાં નથી કે તોપની સામે માણસ જીતતો હોય. અને એ ત્યાર પછી એવી લડાઈ આવી સોળસો ત્રીસમાં કે એક બાજુ મુઝફ્ફર શાહ ત્રીજો હતો, એ ભાગી ગયો તો શરણે આવ્યો જુનાગઢમાં. એટલે જુનાગઢના નવાબે જામ સતાજીને લેટર લખ્યો કે અમારી લાજ તમારા હાથમાં છે, હું તમારા શરણે છું. પણ એના પહેલા એવું બનેલું, પેલા ભાણજી દલ જામ સતાજી ભાણજી દલને ઓળખતા નહોતા. સામાન્ય રાજપૂત તરીકે કહેવાય પણ ઓળખાણ ન થઈ હોય. આજે ઘણા દલ જાડેજા છે, પ્રવીણસિંહને આપણે ઓળખાણ થઈ ગઈ ને, બધાને પણ ન થાય, કાંઈ વિશેષ કામ કરે એની થાય. એટલે એટલે એવું થયું કે જામ સતાજી એ જમાનામાં કાંઈ ગાડીઓ નહોતી, એટલે એ કિલેશ્વર ગયા હતા. એટલે કિલેશ્વર ગયા, એમાં કિલેશ્વર ગયા ને તો એનો એક બળદ હતો, એક બળદ છે એ માંદો પડી ગયો. એટલે એના દીવાન જસાજી ભેરા હતા, એને કીધું કે બાપુ કે આ બળદ હવે શું કરશું? તો કે જાઓ બાજુમાં કાકા છે કે ભાણજી દલ, એની પાસે બળદ લઈ આવો. એટલે જસાજી વજીર હતા, એ બળદ લેવા ગયા. એટલે ડાયરો બેઠો તો બરાબર જામેલો ડાયરો જામ્યો, એમાંથી કીધું કે રામ રામ, કે રામ રામ. તો કે જામ સતાજી મને મોકલો છે. આ કે આવો આવો પધારો. તો કે શું કામ પડ્યું જામ સતાજીને અમારું? તો કે એક બળદ જોઈ છે કે. એટલે આખો જે ગોવાડા ગામનો ડાયરો હોય તો મને હસવા અને કે મજાક ઉડાડી. જસાજી દીવાન હતા આખા જામનગરના. એટલે જસાજીને બહુ ખોટું લાગ્યું. એ કે જામ સતાજી માગી માગીને કે બળદ માગ્યો, માગવું હોય તો કે અમારી જાન માગવી જોઈએ, અમારો પ્રાણ માગવા જોઈએ, કે જામ સતાજી બળદ માગ્યો. ત્યારે તો બળદ આપી દીધા. પછી જામ સતાજીને મળવા ગયા, એટલે બધા ગામવાળા વહી ગયા. એટલે એને રસ્તામાં જામ સતાજીને વાત કરી જસાજીને, જસાજીએ કે આ બાપુએ આપણું અપમાન કર્યું, કે કાકાએ અપમાન કર્યું આપણું. કા તો કે બહુ આખો ડાયરો મારા ઉપર હસ્યો કે જામ માગી માગીને કે બળદ માગ્યો. પણ જામ સતાજી બહુ બુદ્ધિશાળી માણસ હતા, એને વાત કાંઈ ખોટું લાગ્યું, જે હોય કાકા છે ને કાંઈ વાંધો નહીં, પણ મનમાં ગાંઠ વારી કે આને કીધું છે કે જરૂર હોય તો જીવ માગજો. અને પછી દસ પંદર વર્ષ થયા, પછી લેટર આવ્યો કે ભાઈ મુઝફ્ફર શાહને હવે આશરો આપ્યો છે, હવે તમારા આશરે શું તમે કયો એમ હું કરું. એટલે એટલે એને લેટર એટલે મળ્યો, લેટર વાંચ્યો જસાજીએ, એટલે કે શું કરશું આપણે, શું મળે મોકલશું, કે આપણે મદદ માગી છે આપણે અને કીધું છે કે તમે કયો એમ. તો જામ સતાજી બહુ હોશિયાર હતા, એને કીધું કે ગોભા બાપુને બોલાવો કે, કારણ કે એને કીધું છે કે માગી માગીને બળદ માગ્યો, અમારે જાન માગવી જોઈએ. તો લેટર લખ્યો કે જામ સતાજી તમને યાદ કરે છે અને તમે પધારો. કે જામ સતાજી બાપુ તૈયાર થઈ ગયા, ભાણજી ભાણજી દલ, અને આવીને પ્રણામ કર્યા કે બોલો હુકમ. તો કે હવે જવાનું છે, લડાઈ છે જુનાગઢ. તો કે ભલે, પણ તમને ખબર છે કોની સામે છે? તો કે કોની સામે? તો અકબર બાદશાહ સામે. કે જ્યારે તે વિશ્વની સૌથી મોટી તાકાત હતી અકબર બાદશાહ, વિશ્વની, ખાલી ભારતને નહીં, કારણ કે બળ અને કળ વરે બધાને એને સાધી લીધેલા. કે એની સામે છે? તો કે જેની સામે હોય એને. એટલે ત્રીસ હજારની સેના લઈને ગયા. જ્યારે જુનાગઢ ગયા તો જુનાગઢના નવાબને બીક લાગી ગઈ કે આપણે પહોંચશું નહીં, ત્રીસ હજારની સેના આવી ગઈ અને આવી રીતે અકબરને નહીં પહોંચીએ, દરવાજા બંધ કરી દીધા છે. જ્યારે ખરેખર મદદમાં આવે એના દરવાજા ખુલ્લા રાખીને એને અંદર લેવા જોઈએ, જે મદદમાં આવે એને, અને પછી અકબર અમે લડાઈ કરવી જોઈએ. એને દરવાજા બંધ કરી દીધા અને સંદેશો મોકલી દીધો કે તમે જામનગર વહી જાઓ, અમારે લડાઈ નથી કરવી અકબર સામે. એટલે આ બધા આમ કે જેસા વજીર ને ભાણજી દલ ને બધા વાટાઘાટ કરી. એ કે શું કરવું? તો કે છત્રી રણે ચડ્યો કોઈ દી પાછો ન જાય, કાં તો અકબર શરણે આવે, નકર ક્યાંય લડીએ. કોકને માટે લડાઈ, દરબાર હોય ને, દરબાર એમ જ કર્યું છે કાયમ, લડાઈ કોકની. તો એ કા કે શરણે આવે અકબર, અકબર શરણે આવે તો કે લડાઈ થાય. એટલે મજેવડી ગામ છે, જે તમે જોશો મજેવડી દરવાજો છે જુનાગઢમાં આજે પણ, એની બહાર પડાવ નાખ્યો. અકબરનો પડાવ ચાર ગાંવ છેટે હતો. એટલે યા એ લોકો રાત્રે બધા નક્કી કર્યું અમે ઉમરા મળીને કે રાત્રે જ આપણે બાર વાગે હુમલો કરવો અને જામનગર સેનાને આપણે હરાવી દેવી, ભગાડી દેવી, પછી આપણે બીજે દિવસે જુનાગઢ કરવું. પણ એક જામનગરની દીકરી હતી, હીજી સુથારની દીકરી, એની લોજ ચલાવતા હતા એ બે બે માણસ. યા ઓલો દારૂ પીને આવ્યો એનો ઉમરાવ, એ બોલ્યો કે કાલે આજે રાત્રે તમે જામનગરને કાપી નાખવાના છે સેનાને, પછી કાલે જુનાગઢ ઉપર. તો રાત્રે બાર વાગે દોડતી દોડતી આવી અને ભાણજી દલને મળી, એને કીધું કે બાપુ જામનગરની છું અને આવી રીતે તમારા ઉપર હુમલો કરવાના છે. એટલે ભાણજી દલે તરત પોતાનો જ પાસે હાર હતો હોનાનો, એ એને આપી દીધો કે આવી પ્રજા મારી પાસે હશે તમે કોઈ દી હારશું નહીં. અને એટલે એ ખબર પડી કે આપણા ઉપર હુમલો કરે છે પહેલા આપણે જ પહોંચી જાઓ. એટલે એક વ્યૂ કર્યો કે શું કરવું? તો કે એકસો અકબરની સેના હતી, એકસો સિત્તેર તોપ હતી, મોટી મોટી તોપ, જે બાર બાર હાથની લાંબી હોય એવી તોપ. તો કે આ કેવી રીતે કરશું? તો કે આપણે મીઠોમાં કર્યું હતું, આપણે તોપ નકામી કરવી પડે, આપણે જીતી ન શકીએ. તો કે ભાણજી દલ કે કે ઈ ઈ મારી જવાબદારી. એની ભેરા સાડા ત્રણસો માણસો આવ્યા હતા ગોવાણાથી બીજેથી દલ જાડેજાઓ. એ બધાએ જે રાત્રે બાર વાગે એ બધાએ ગધેડા ઉપર લાલ તે હોય ને બત્તી બત્તી આપણી ફાનસ ને એવું, ત્યારે ફાનસ તો નહોતી પણ બત્તી હતી, દીવા. એ ગધેડા ઉપર દીવા મૂકી અને ઓલે ઊંધી દિશામાં રાખ્યા, એટલે એમ કે આમથી માણસો આવે છે. એટલે ઓલા બધાએ એ બાજુ મીંડા ફોડવા, તો આ બધું વાહેથી પહોંચી ગયા ભાણજી દલ ને એ બધા. અને તમામ એક એ બધા લડાઈ કરીને એકસો ને ચાલીસ સિત્તેર તોપ નકામી કરી. જે આ જે લડાઈનું મેઇન ટર્નિંગ પોઈન્ટ હતો, એકસો સિત્તાલીસ તોપ જો નકામી ન કરી તો એકસો સિત્તેર, તો એ લડાઈ આપણે જીતી ન શકત. અને પછી તો હાથો હાથી લડાઈ થઈ, એમાં દસ બાર હજાર કપાઈ ગયા એટલે ભાગ્યા. અને પહેલી વખત ભારતમાં, આ યાદ રાખજો, પહેલી વખત કોઈ વ્યક્તિએ, કોઈ રાજાએ પહેલી વખત અકબરને હરાવ્યો હતો. અને એને આજની તારીખમાં પણ સાબિતી છે, કારણ કે દરવાજા બંધ કરી દીધા હતા મજેવડી ગેટના, એટલે આખો દરવાજો ઉખાડીને લીવા. આજે ખંભાળિયા ગેટ છે ને જામનગર, આજે ભાણજી દલની સાક્ષી પૂરે છે. અને એ સિવાય પાંત્રીસો ઘોડા, પાંત્રીસો ઘોડા, બાવન હાથી અને સિત્તેર જેટલી પાલખીઓ બધું જપ્ત કર્યું. કોડીનાર સુધી મારતા મારતા લઈ ગયા, ભાગ્યા. અને એના ત્રણ પરગણા આપ્યા હતા નવાબે. આજે જામજોધપુર છે, તરસાઈ છે, એ બધી ચૂર છે, ચૂર દરબારનું ગામ છે ને, એ બધાય ગામ જામ સાહેબને ઇનામમાં મળ્યા હતા એ લડાઈના બદલામાં. એટલે એક આવા જે મહાપુરુષ કે જે વિશ્વના ઇતિહાસમાં જેનો જે તોપ સામે માણસ, અને એ લડાઈ જીતીએ અને પેલો વ્યક્તિ, તમે તો દલ જાડેજા બધાય છો, એટલે આજે આવ્યા છો લાગણીથી કે હાલો આપણે ભાણજી બાપુની પ્રતિમા મૂકવાની છે, એટલે તમે બધા આવ્યા કે આપણા દાદા છે એટલે હાલો જાય. પણ બે હજાર ત્રણમાં પહેલી વિશ્વ કોન્ફરન્સ થઈ હતી ગાંધીનગરમાં, અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘે કરી હતી. એક પણ દલ જાડેજા મને કીધું નહોતું, એને ખબર નહોતી ભાણજી દલ કોણ છે. એટલે એ જે આપણે કોન્ફરન્સ કરી એનું નામ રાખ્યું હતું ભાણજી દલ નગર.
બે હજાર ત્રણમાં હો, તમે પ્રતિમા તો બાવીસ વર્ષ પછી મૂકી છે, મેં અહીંયા મૂકી દીધી હતી સરકાર સામે બે હજાર ત્રણમાં. એ કે આ નામ શું કામ રાખ્યું ભાણજી દલ નગર, પૂછતા બધાય. એટલે મિનિસ્ટરો આવ્યા હતા મળવા આગલે દિવસે કે આ ભાણજી દલ નગર શું છે? મેં કીધું આ એવા વ્યક્તિ છે કે જેને અકબરને પહેલી વખત ભારતમાં હરાવ્યા હતા, અકબરને. અને આ પાંત્રીસ વર્ષથી ભૂચરમોરીનો કાર્યક્રમ થાય છે. એટલે આપણે આપણી ફરજ, આ ચિંતન શિબિર બધું ચિંતન તો આયલા રાખશે ને, હવે પૈસા બધા પાસે આવતા જાય છે, પૈસા આવે છે આપણે વિખાતા જાય છે. સંપ્રદાયની વાત કરો, કુટુંબ એ રહેવા નથી, કોઈ લગ્ન નથી કરવા, બધાને લિવ ઇનમાં રહેવું છે. તમે સાંભળો છો ને? એટલે આ સમયનો પ્રવાહ એવો બહુ ખતરનાક છે. એ ત્યારે ટકે જ્યારે આપણા વડવાનો ઇતિહાસ પેલું પગથિયું છે. એ સંસ્કૃતિ માટે બીજા પણ નિયમો છે. ઇતિહાસ આપણને ખબર હોવી જોઈએ, એકો એક વ્યક્તિને ખબર હોવી જોઈએ. આ ક્યાં ક્યાં જામનગરનો જે ઇતિહાસ છે એ તો જામ જસાજી બીજા હતા અઢારસો ને ચોવીસમાં. એ પહેલા રાજા હતા ગુજરાતમાં જેને અંગ્રેજો સામે લડાઈ કરી હતી. અંગ્રેજો અને ગાયકવાડ એ સામે આવ્યા બધા એક બાજુ, એક બાજુ જામ જસાજીનું સૈન્ય. ત્રણ દિવસ લડાઈ હાલી, ત્રીજા દિવસે સમાધાન થયું. એક જ માણસ એવો હતો કે જે અંગ્રેજો સામે પણ લડાઈ કરી છે. એટલે વધારે આપણો ટાઈમ નથી લેતો. આપણી માટે આજે આપણી ફરજ છે કે જે આ ઇતિહાસ છે, તમે પાસે જૂની પુસ્તક ન હોય તો આપણે એક મેં પુસ્તક લખ્યું છે, આસરા ધર્મનો અજોડ ઇતિહાસ. એમ ધોયેલ મુરા જેવા આવો છો, ભૂચરભાઈ ધોયેલ મુરા જેવા હાલ્યા જાવ છો, એમ નહીં કરતા. ભાષણ દેવાથી કોઈ દી ન સુધરે હો માણસ. હું તમને દસ કલાક ભાષણ દઉં તમે સુધરો નહીં. સુધરાય કેવી રીતે? કર્મથી. કર્મથી. આપણે પાંત્રીસ વર્ષથી કર્મ કરીએ છીએ ભૂચરમોરીમાં. તમે કરો આવો છો ને, ન હતા આવજો તો તમે દલ જાડેજા હાચા, કારણ કે રાજ તમે ટકાવ્યું હતું. એટલે કર્મ કરવાથી આપણી સંસ્કૃતિ ટકે. અને કર્મ છે કે આપણે ઇતિહાસ આપણો ભૂલીએ નહીં, અને આપણે એની સંસ્કૃતિ જેને કોઈ યાદ નથી કર્યું, આવા આવા ભોગ છે ક્યાંય પાઠ્યપુસ્તકમાં આવે છે, સરકારમાં ક્યાંય આવે છે? આપણે પોતે જાગૃત ન હોય તો ક્યાંય આવતું નથી. એટલે આ બધી કહાનીઓ આવી જોઈ. બહુ સારી વાત કહેવાય કે તમે ભલે બાવીસ વર્ષ પછી જાયગા, પણ જાયગા તો ખરા, ઓલા એનો કીધું એમ. અને તમે ભાણજી દલને યાદ કર્યા, કારણ કે પ્રવીણસિંહની અમે સંપર્કમાં છે, કાર્યકર્તા છે અહીંયા ઘણા, એ લોકો આવે છે, એમને થયું કે આ કામ કરવા જેવું છે. એટલે આપ સૌએ જે પ્રતિમા મૂકી, બાપુ કહી ગયા એમ, કારણ કે મોટા નેતાઓનું શું હોય, કોઈ નેતાએ ખોટું નહીં લગાડતા. હકુભા તો નેતા નથી, હાચા સમાજના નેતા છે. પણ નેતા શું કરે ખબર છે? કે મારે મોડું થાય છે, એટલે પોતે ભાષણ આપીને વહી જાય, બીજા હું બોલે સાંભળવાનું નહીં, એનું નામ નેતા. અને કદાચ જો કંકોત્રીમાં જોવે પીટી જાડેજા છે કે નામ હોય તો કે મારે ઉતાવળ છે, એટલે પછી કે જો હું બેઠો હોઈશ આ બોલશે. એટલે એટલે એવી વાતો કરવાથી, ખાલી વખાણ કરવાથી, વાહ વાહ કરવાથી એ કાંઈ ન થાય, કર્મ કરવાથી થાય. તમે તમારા વડવાને, મેં તમને કીધું ને, એના પહેલા ત્રણ દલ જાડેજા હતા કે જેને તોપો નકામી કરી હતી. એ રણસિંહ હતા, વિક્રમસિંહ હતા અને રવાજી હતા. ઈ કેના વંશજો છે, ક્યાં ગામના છે, આપણને કાંઈ ખબર નથી. પણ તોગા સાથે એમને પહેલા આપણું રાજ બચાવેલું છે. અને પછી સમગ્ર ભારતમાં પહેલો દાખલો બેસાડ્યો કે અકબરને કોઈ હરાવ્યો અને સજ્જડ રીતે હરાવ્યો. કેટલી વખત કાગળ લખ્યા, ઘોડા પાંત્રીસો પાછા દઈ દો, હાથી પાછા દઈ દો, તો કે ઈ કાંઈ મળે નહીં, આવું હોય તો આવો લડાઈ લડાઈ કરવા. એટલે પછી તો તમાચારમાં પણ હરાવ્યા હતા. એ તો મોકો મળશે ત્યારે વાત કરશું. પણ આજે મારે ઠેઠ અમદાવાદથી આવવાનું હતું, પણ અમે પાંચ વાગ્યાથી નીકળ્યા હતા. પણ કીધું ભાણજી બાપુને યાદ કર્યા છે દલ જાડેજા હોય એટલે ગમે ત્યાંથી મારે આવવું છે, અમેરિકા આવીશું તો આવવું પડશે. હે, એટલે ખૂબ ખૂબ ધન્યવાદ સૌ આયોજક ટીમને, પ્રવીણસિંહજીને, આ પીએમ જાડેજાને, અને બધા ઘણા બધા યુવાનો છે આમાં મહેનત કરે છે. જે ગોઉભા બાપુ છે, સી આર જાડેજા છે, સુરુભા છે અને બીજા ઘણા આગેવાનો છે કે જેમણે આપણે પોતાની સંસ્કૃતિની યાદ કરી છે અને બધા એને બોલાવ્યા. ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી. ખૂબ ધન્યવાદ.